Hey guys and welcome back to my YouTube channel. આજે બહુ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ છે. આજે આજનો વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. હું હિન્ટ આપી દઉં કે હું કોઈક એક મતલબ સ્ટાર કાસ્ટને મળવા જવાની છું, જેનું અત્યારે માર્કેટમાં પન્નું ખાસ છે. આઈ નો તમારામાંથી થોડાકને અંદાજો આવ્યો હશે, થોડાકને નહીં આવ્યો હોય, પણ એના માટે આખો વ્લોગ જોવો પડશે. હું બહુ ઉતાવળમાં છું એટલે કદાચ કોઈક વસ્તુ મારથી સ્કીપ થઈ જશે, પણ તમારથી સ્કીપ ના થવી જોઈએ. બાય ગાઈઝ, અત્યારે તો હું ક્લાસ તરફ જઈ રહી છું. કેનવાસ છે. Stay tune રહેજો, બહુ મજા આવશે આજના વ્લોગમાં. અને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી. ગાઈઝ, મારું એનર્જી લેવલ જે પીક પર છે ને, હું કોને મળવાની છું? હા, જેના માટે ઓલરેડી હું અતિ લેટ થઈ ગઈ છું, પણ ફટાફટ હું બનતી ટ્રાય કરીશ કે હું ફટાફટ પહોંચી જાઉં. મારા પગ જે લેવલના ફાસ્ટ, મતલબ જે લેવલના સ્પીડમાં ચાલી રહ્યા છે ને, એમ લાગે કે ફાસ્ટ ફોરવર્ડ કર્યું છે કે શું કોઈ કે સાલું, આટલું સ્પીડમાં હું ક્યારેય નથી ચાલી. ઇલેવન ઇલેવન થઈ ગઈ છે. I hope આવી જ પ્રગતિ હું કરતી રહું. Thank you. Hi guys, હવે મારું પેઇન્ટિંગ ફાઇનલી સવા ત્રણ વાગે પત્યું છે ને મને બહુ આ જલ્દી જા ને તાર બાર ઊભો રાખ. અને મને બહુ બીક લાગી રહી છે કે ભાઈ કેમ થશે, એ વ્યક્તિ ત્યાં હશે કે નીકળી ગયા હશે. હવે અમે લોકો મારા ભાઈને લઈને જાઉં છું, કેમ કે એને બહુ ઈચ્છા છે મળવાની, આને બી. અમારે સાડા ત્રણ થઈ ચૂક્યા છે ને હજી અમે લોકો ફ્રેમના ફ્રેમવાળાને ત્યાંથી નીકળ્યા નથી. મને બહુ ભયંકર બીક લાગે છે કે એ ભાઈ જો જતા રહેશે ને તો સપના ચૂર ચૂર થઈ જશે. હું કેટલા ટાઈમથી રાહ જોતી હતી. બોલ, ચાલશે ભાઈ મારે. આ જો સાલા.
અમે લોકો boat restaurant, boat and bite રેસ્ટોરન્ટમાં પહોંચી ચૂક્યા છીએ અને અમને કીધું કે ઉપર બેસો. હવે મને ખબર છે તમે બહુ આતુર છો કે શખ્સ કોણ હશે જેની માટે ગાંડા ગધેડે અમે લોકો ગાડી દોડાઈને આવ્યા છીએ. ગાડી કેમ હાંકી મારું મન જાણે છે. અત્યારે ચાર વાર તો મસ્ત મોત કો છૂ કે ટક સે વાપસ આ ગયે. પાણીની અંદર બેસીને ખાધું કોઈ દી? અમે નથી ખાધું, અમે તો જોયું ખાલી. મારી હેરસ્ટાઈલ આ ત્રીજી વારે હવે મેં ઓકે કરી. મોડા નહીં આવવાનું કોઈ બી જગ્યા પર, વહેલા પહોંચવાનું. એટલે તમે આ રીતનું કાંઈ અપડેટ કરવું હોય તો તમે કરી શકો છો. મને ખબર છે તમે લોકો બહુ આતુર છો કે અમે કોને મળવા આવ્યા છીએ. હું નહીં કહું, અમે બહુ ખાસ વ્યક્તિને મળવા આવ્યા છીએ. સરપ્રાઈઝ સરપ્રાઈઝ. એના માટે તમારે અમારો બ્લોગ છેલ્લા સુધી જોવો પડશે અને ઘંટડી દબાવવી પડશે. ઓય ડિફેક્ટર પાછું હરખું કરવું પડશે.
અરે અરે,
મારે ખોલું
ના ના, હું ખોલું. હા,
આ બાજુ જ આવી જાઓ ને સર.
મોકલી દો ને.
પેન્ટિંગ કર્યું છે?
અરે વાહ, કાંઈ નહીં, એ તો વાંધો નહીં, તમે મોકલી દેજો. બરાબર. કેટલા ટાઈમમાં બનાવ્યું?
ત્રણ કલાક.
આજે જ બનાવ્યું લાગે છે. હાથમાં છે. શું નામ છે તમારું?
ઓટોગ્રાફ લેવાના છે કે આપવાના છે?
આ એમને લઈ જવાનું.
તમારે લઈ જવાનું છે?
હા.
હવે આપણે ફોટો પાડી.
ચાલો, આવજો, જય Shri Krishna. Bye Hasti, thank you.
Let's go. What is this behavior?
I'm becoming Gandhi.
ये किसको मिल लिया? किसको मिल लिया?
I see I S N D.
Guys! આ બધા થોડાક માનસિક સંતુલન એનું ગુમાવી ચૂક્યા છે, કેમ કે ખબર નહીં, મને અત્યારે સપના જેવું લાગે કે ભાઈ હું કોને મળી. હું લાલો શ્રી કૃષ્ણ સદા સહાય તે.
વાવ, તમને કેવું લાગે છે?
વેરી વેરી બ્યુટીફુલ. પણ ફોટો પડાવવામાં થોડીક શરમ આવી હતી.
તો શું કીધું એને શ્રુહદભાઈએ? શું કીધું?
અરે, એમ કીધું તું કે તું બોલ એમના, તો મેં બોલ્યો બહુ.
શું શું બોલ પેલા, શું કીધું એને? આખું બોલ, એને શું કીધું?
અરે મા, પેલા બોલે વો કે આ ફોટો પડાવવા તારે આવું, તો મેં કીધું હા. પછી એમને કીધું પેલા કે ફોટો પડાવો છે, તો મેં કીધું ફોટો પડાવો મારે, પછી ફોટો પડાવ્યો.
મજા આવી તને? સર, તમારો વારો, તમને કેવું ફીલ થાય છે?
શું બોલું? મને તો બહુ મજા આવી. You know આ મૂવી મેં ત્રણ વાર જોઈ છે અને I never thought કે હું મળીશ આવી રીતે કોઈ દિવસ કોઈને. આ તો મને ગમી હતી અને અચાનક જ આપણે કહીએ ને કે આમ ભગવાનની લીલા, એમ જ ચાન્સ મળ્યો તો
મને બી
તો આવી રીતે જો મળવા આવ્યા. અને મને તો બહુ બીક લાગતી હતી કે કઈ રીતે કહું કે મારે એક ફોટો પડાવો છે. ત્યાં તો એટલામાં તો એ જ આવીને બોલ્યા કે આવી જા ભાઈ. અને લાઈક મને તો આમ એકદમ આમ ગૂઝબમ્સ આવી ગયા.
બહુ આમ હા, બહુ આમ પ્યોર સ્વભાવ છે એનો એકદમ.
યે પ્યોર પ્યોર સ્વભાવ છે એકદમ એકદમ. શ્રી કૃષ્ણ જોઈ શકો તમે એમનામાં. જે ચરિત્ર એમને નિભાવ્યું છે ને આ ફિલ્મમાં, એકદમ તમને એ દેખાય એમનામાં.
સેમ સેમ સેમ, એક્ઝેક્ટલી. આમ જેવું તમને પિક્ચરમાં દેખાય છે ને, એમનો બિહેવિયર જેવો મૂવીમાં બતાય છે ને, સેમ એવો રિયલ લાઈફમાં છે. એ તો મેં આજે જોઈ લીધું. સો અમે મળ્યા છે શ્રુહદભાઈ ગોસ્વામીને, લાલોમાં જે મેઇન કેરેક્ટર છે, લાલા, લાલાનું પાત્ર નિભાવે છે, એને અમે.
યે.
તો હવે હું ઓન the way છું ને હું ડ્રાઈવ કરું છું, તો મેં આવા રિવ્યુ લીધા, બે મિનિટ સુધી વીડિયો ચાલ્યું. અને હવે હું બસ હું જ્યાં જાઉં છું, હવે હું ક્યાં જાઉં છું મને નથી ખબર, પણ હું જ્યાં જાઉં છું ત્યાં પહોંચીને હવે વીડિયો ચાલુ કરીશ. બાય. હું મારા ક્લાસ પર પહોંચી ગઈ છું. ઓ my God, Shruhadbhai Goswami ઉર્ફ Lalo, my God God God, બહુ અઘરો આમ મતલબ એક્સપિરિયન્સ રહ્યો છે. જોયું, અઘરો એક્સપિરિયન્સ રહ્યો છે, બહુ ખતરનાક એક્સપિરિયન્સ રહ્યો છે. My God, જે મજા આવી મને, મતલબ મારા હરખનો તો કોઈ પાર જ નહોતો. મને મતલબ આમ મતલબ મેં છે ને સાડા નવ પોણા દસ અરાઉન્ડ સ્ટોરી જોઈ કે શ્રુહદભાઈ અહીંયા છે. મેં નોર્મલી મેં જસ્ટ મેસેજ કર્યો કે મારે અમને પેઇન્ટિંગ આપવું છે એમ. તો <laughs> એ ભાઈએ કીધું કે હા તો આવી જાઓ.
અને દસ વાગે હું મારા બિસ્તરા પોટલા ઉપાડીને, મારી પાસે ગાડી નહોતી, બિસ્તરા પોટલા ઉપાડીને કેનવાસ આ તે બધું ગઈ. રેપિડો બુક ના થાય, પેલી ઓલા બુક ના થાય, કેબ ના થાય. પછી રિક્ષા આમ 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 કરીને રિક્ષા મેં ઊભી રાખી અને ત્યાંથી ક્લાસ પર ગઈ. અગિયાર વાગે મેં અગિયારથી સાડા અગિયાર સુધી મેં પેઇન્ટિંગ સ્ટાર્ટ કર્યું. અઢી વાગ્યા જેવું, બાર દોઢ ને બે, હા, અઢી વાગ્યા જેવું આપણે પેઇન્ટિંગ પર ફાઇનલ ટચ આપતા હતા. ત્રણ વાગે મેં ફ્રેમ કરાવી. સાડા ત્રણ વાગે જેવું, સાડા ત્રણ, હા, સાડા ત્રણ વાગે જેવું ફ્રેમવાળા ભાઈને ત્યાંથી અમે લોકો નીકળ્યા લોકેશન પર. ચાર વાગે, યસ, ઓલમોસ્ટ ચાર વાગે અમે લોકો લોકેશન પર એક્ઝેક્ટ પહોંચી ગયા. Thank God સુરતભાઈ નહોતા નીકળ્યા, એ લંચ કરતા હતા. મેં કીધું હાશ. હું રસ્તામાં એમ કહેતી હતી કે અમે લોકો અંદર આવતા હોય ને સુરતભાઈ બહાર આવતા હોય તો તો એ સારું, હવે તો એ સારું એમ કે ઠીક. પણ અમે લોકો કટ ટુ કટ, મતલબ પોઈન્ટ ટુ પોઈન્ટ ટાઈમે પહોંચ્યા. મેં જે થિંક કર્યું હતું ને કે આટલા ટાઈમમાં આટલું, આટલા ટાઈમમાં આટલું, એ પહેલી વાર અત્યારે શક્ય થયું આજે. સો બહુ ઘણી, બહુ એટલે બહુ મજા આવી. મને સૌથી વધારે શું ગમ્યું ખબર છે? એ રોહિતભાઈ મારું નામ લીધું ને બે બે વાર. Bye, thank you Hasti. Hasti, એ બહુ મજા આવી. તમે કમેન્ટ કરજો કે તમને કઈ વસ્તુ મજા આવી આ વ્લોગમાં. બસ હવે અત્યારે તમારા હરખનો કોઈ પાર જ નથી. સો આપણે આજનો વ્લોગ અહીંયા શાંતિથી પૂરો કરીએ છીએ. મને તો બહુ મજા આવી આજના વ્લોગમાં. તમે કમેન્ટ કરજો કે તમને કયા પાર્ટમાં કેટલીક મજા આવી. અને બસ લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ અને ઘંટડી. યે બાય. એ સોરી, મળીએ નેક્સ્ટ વ્લોગમાં, મતલબ કાલે. બાય. યસ યસ યસ, કાલે બી એવો કોઈ પ્લાન નથી, પણ કદાચ કંઈક આવી રીતના કોઈ પ્લાન અઘરો થઈ જાય તો વાત અલગ છે. બટ સ્ટે ટ્યુન રહેજો. રોજ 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 મજા જ આવે છે, ખબર નહીં. બાય.